નમસ્કાર મિત્રો, ગુજરાતમાં સતત હળવોથી ભારે વરસાદ પડી રહ્યો છે, તેના કારણે ઘણી જગ્યાએ સ્થિતિ ખરાબ જોવા મળી રહી છે. હવામાન વિભાગે આગામી દિવસો માટે ફરી ચેતવણી આપી છે. ગુજરાતમાં ક્યારે ક્યાં વરસાદ પડી શકે છે, ચાલો જાણીએ. આઈએમડી તરફથી લેટેસ્ટ અપડેટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ઘણા જિલ્લાઓમાં પાણી ભરાઈ ગયા છે. ઘણી જગ્યાએ પરિસ્થિતિ એવી છે કે રસ્તાઓ પાણીથી તૂટી ખરાબ બની ગયા છે. એકત્રીસ જુલાઈએ જામનગર, અમરેલી, કચ્છ, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ક્યાંક વરસાદ પડવાની શક્યતા રજૂ કરવામાં આવી છે. એક અને બેમી ઓગસ્ટના રોજ જામનગર, અમરેલી, કચ્છ, મોરબી, રાજકોટ, ભાવનગર સહિત કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાત, સુરત, નવસારી, આણંદ, વડોદરામાં ઘણી જગ્યાએ હળવો વરસાદ પડવાની શક્યતા છે. સામાન્ય લોકોને રાહતની સાથે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલમાં રાજ્યમાં હળવાથી ભારે વરસાદનું એલર્ટ જારી કરવામાં આવ્યું છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી મુજબ ગુજરાતના વરસાદમાં ઉતાર ચઢાવ આવશે. તેમણે કહ્યું કે ગુજરાતમાં વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટી રહ્યું છે. બંગાળના અખાતમાંથી આવતા ભેજથી ગુજરાતમાં ફરી વરસાદ પડશે. ત્રણ ઓગસ્ટથી ભારે વરસાદ પડશે. ત્યારબાદ છ થી દસ ઓગસ્ટ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ કારણે તાપી નદીના પાણી સ્તર વધવાની શક્યતા છે. તેમણે કહ્યું કે વરસાદી સિસ્ટમ ઉત્તર ભારત તરફ આગળ વધશે, જ્યાંથી અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં વરસાદનો બીજો મોટો રાઉન્ડ આવશે. ત્રેવીસ ઓગસ્ટથી ભારે વરસાદ પડશે. એવી સ્થિતિ બનશે કે જ્યાં પણ વરસાદ પડશે ત્યાં વરસાદ ખૂબ જ પડશે. ગણેશ ચતુર્થી ઉત્સવ દરમિયાન પણ વરસાદી વાતાવરણ રહેશે. સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ફરી સારો વરસાદ પડશે અને ત્રણ સપ્ટેમ્બરથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન વિવિધ વિસ્તારોમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે જન્માષ્ટમી દરમિયાન સામાન્ય વરસાદની આગાહી કરી છે. તેમણે કહ્યું કે સૌરાષ્ટ્રમાં જન્માષ્ટમી દરમિયાન લોકો મેળાનો આનંદ માણી શકે છે. જન્માષ્ટમી દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે. ઓગસ્ટના અંતમાં ગણેશ ચતુર્થી દરમિયાન વરસાદ પડશે. તો મિત્રો, તમે નવા હોય તો અમારી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયાને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને વધુ લોકોને માહિતી મળી શકે. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.